શ્રાવણ માસની ગણતરીના દિવસો ભાગી રહ્યા છે ત્યારે સતત ચૌદમા વર્ષે શ્રી સોમનાથ મહાદેવના સાંનિધ્ય શ્રાવણ પૂર્વે અમદાવાદના બાપા સીતારામ સેવા ટ્રસ્ટના ત્રણસો સાઠ જેટલા સ્વયંસેવકો દ્વારા તીર્થને સચ્છ કરીને શ્રમ સેવા કરવામાં આવી હતી દર વર્ષે આ શેવા મંડળના સ્વયંસેવકો સ ખર્ચે સફાઈના સાધનો રસોઈનો સામાન વગેરે લઈને સોમનાથ પહોંચે છે એક દિવસમાં શ્રી સોમનાથ મંદિર તથા ટ્રસ્ટ હસ્તકના અન્ય મંદિરોની સફાઈ કરે છે ત્યારબાદ બીજા દિવસે તેઓ સોમનાથ મહાદેવની ધ્વજા પૂજા અને ધ્વજારોહણ કરી પરત ફરે છે આ ક્રમ તેર વર્ષથી ચાલે છે આ વર્ષે સ્વયંસેવકો હર્ષોલ્લાસ અને ઉત્સાહભેર સફાઈમાં જોડાયા હતા અને સાંજ સુધીમાં શ્રી સોમનાથ મંદિર ભાલકા તીર્થ ગોલોક ધામ સહિતના તીર્થના અનેક મંદિરો સ્વચ્છ કર્યા હતા ત્રણસો સાઠ જેટલા સ્વયંસેવકો દ્વારા સોમનાથ મંદિર અહલ્યાબાઈ મંદિર ગોલોક ધામ ભાલકા તીર્થ રામ મંદિર ત્રિવેણી સંગમ વિઠલેશ્વર મંદિર પ્રાચી શશીભૂષણ મહાદેવ ભીડિયા ખાતે પોતાનું શ્રમદાન કરી સ્વચ્છતા કરી હતી જેમાં શ્રી સોમનાથ ટ્રસ્ટના સફાઈ કર્મીઓ પણ જોડાયા હતા આ અભિયાન બાદ પોતાની લાગણી વ્યક્ત કરતા હરેશભાઈ સોની બાપા સીતારામ સેવા ટ્રસ્ટ તરફથી આવતા યાત્રીઓને અપીલ કરી હતી કે સ્વચ્છતા ત્યાં યાત્રીઓ આ ત્યારે સ્વચ્છતાના આગ્રહી બને અને જ્યાં ત્યાં કચરો ન ફેકે કચરો કચરા પેટીમાં જ નાખે જેથી સ્વચ્છતા જળવાઈ રહે સ્વચ્છતા ત્યાં પવિત્રતા હોય છે જેમના સમન્વયથી રચાતા આધ્યાત્મિક વાતાવરણની અનુભૂતિ અન્ય યાત્રીઓ પણ કરી શકે છે અમારું આખું ટ્રસ્ટ બાપા સીતારામ સેવા ટ્રસ્ટ અમદાવાદ છેલ્લા એકવીસ વર્ષથી સ્વચ્છતા અભિયાન ચલાવીએ છીએ એમાં છેલ્લા ચૌદ વર્ષથી સોમનાથ મંદિરની શ્રાવણ મહિનાના શ્રાવણ મહિનો બેસે એ પહેલાં આગળના રવિ સોમ અમે ત્રણસો ને સાઠ જણા દર વર્ષે સોમનાથ મંદિરની સફાઈ માટે આવીએ છીએ અને ઘણા લોકો એ રીતના સેવા કરતા હોય છે કોઈ બિલ્લીપત્ર ચડાવતા હોય છે કોઈ જ ચડાવતા હોય છે અને અમારા સ્વયંસેવકો જે છે એ આ સ્વચ્છતા અભિયાન ચલાવીને ભોળાનાથની સેવા કરતા હોય છે સોમનાથની અંદર બાલકા તીર્થ ત્રિવેણી સંગમ ગૌલોકધામ પ્રાંચી ભીડિયા એ બધા અલગ અલગ મંદિરોની અમારા સ્વયંસેવકો ચોપાટી સ્મશાન બધા મંદિરોની સ્વચ્છતા અભિયાન ચલાવીએ છીએ અને એ જ અમારી વિનંતી છે કે અમે જે આ સ્વચ્છતા અભિયાન ચલાવીએ છીએ આપ સ્વચ્છતા જાળવો બગાડો નહીં અને સ્વચ્છતા રાખો એ જ અમારું અભિયાન છે